So welcome back to my YouTube channel. તો મિત્રો, અત્યારના તમે ટાઈમ જોઈ શકો છો કે 4:30 થઈ ગયા છે અને મોઢાની અંદરથી ભાપ પણ નીકળ્યા છે. તો મિત્રો, આપ જે આપણે વહેલા કેમ ઉઠી ગયા, તમને એવો પ્રશ્ન આવતો હશે. તો એ નોર્મલી વસ્તુ છે કે આમ માણસ 9-10 વાગ્યા સુધી ઉઠે નહીં, અને આજે 4:30 વાગે મિત્રો, 4:30 વાગે કેમનો ઉઠી ગયો. તો મિત્રો, આજે આપણે દાદાને મળવા જવાના છે, એ બહુ દૂર રહે છે, તો હું એમને આજે મળવા જવાનો છું. એટલે મિત્રો, વહેલો ઉઠી ગયો છું અત્યારે. અત્યારનો ટાઈમ તમે જુઓ એમ કે આ પપ્પાનો ફોન છે, 4:30 થઈ ગયા છે. અને મિત્રો, અહીંયા ગાડી મસ્ત ઠંડુ પાણી તમે જોઈ શકો છો. અહીંયા ગાડી આપણે એટલું આમ ચિલ્ડ પાણી છે, આમ જોઈને જ મને તો આમ કે ઈચ્છા થાય કે નાહવું જ નહીં આજે, પણ શું કરીએ, નાહવું તો પડશે જ, કારણ કે દીવા અગરબત્તી બધું કરવાનું બાકી છે હજુ. એટલે મિત્રો, નેક્સ્ટ બધું તમને હું બતાવું, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી.